શનિવાર હતો પણ રજા નથી, આજે લાઇટ હતી એટલે કારખાનું ચાલુ હતું, તો બપોર સુધી કામે ગયો હતો. તો મારે તો વ્યસન છે માવા ખાવાનું, અને તમે આવું વ્યસન કરતા નહીં, કારણ કે તમારું લોકોનું કોઈનું કામ જ નથી મસાલો ખાવો. પરિવાર જ વીયો ગયો.
તો માઈન ગયો.
તો આ તો તું શું ખાય પછી?
માઈન ગયો, હું તો એને પાણીપુરી વાળાને ખાઈ જઈશ.
મારે નથી ખબર, બધાને ખબર જ.
ખાવી હોય તો એ બધા આવી છે, કાંઈ કાંઈ હું થોડી ખવડાવી.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં? તો અત્યારે રોંઢો થઈ ગયો છે એટલે 6 વાગી ગયા છે અને આજે શનિવાર હતો પણ રજા નથી, આજે લાઇટ હતી એટલે કારખાનું ચાલુ હતું, તો બપોર સુધી કામે ગયો હતો. પછી બપોર પછી કંટાળો આવતો એટલે નહોતો ગયો. અને આજે બફારો પણ બહુ છે અને તે હું પછી બપોરે આવીને જમી કાઢીને સૂઈ ગયો હતો. થોડોક શરીરને આરામ તો મળવો જોઈએ. તો અત્યારે હું જાઉં છું દુકાને. ચાલો તો પછી મળીએ હવે. ફાઇનલી ફેમિલી, ક્યારનો દુકાને બેઠો હતો અને ઘરેથી હજી ફોન આવ્યો નથી. મેં કીધું ફોન ન આવે એની પહેલાં હું ઘરે વયો જાઉં, કેમ કે જમવાનું બાકી છે. અને ક્યારનો આવતો રહ્યો તો અહીંયા દુકાને બેઠો હતો અને એક મસાલો વઘારી નાખ્યો ને બીજો લીધો છે. તો હું અત્યારે જઈ રહ્યો છું ઘરે. ચાલો તો હવે ઘરે જમવાનું છે. હજી જમવામાં શું બને કંઈ નક્કી તો નથી, પણ જોઈએ હવે શું છે ને શું નહીં. ચાલો તો પછી મળીએ હવે. તો મારે તો વ્યસન છે માવા ખાવાનું, અને તમે આવું વ્યસન કરતા નહીં, કારણ કે તમારું લોકોનું કોઈનું કામ જ નથી મસાલો ખાવો. કેમ કે તમે કોઈ વ્યસન કરતા નહીં, નકર વ્યસન કરી જાય તો પછી રોજે આપણે મારા જો માવા ખાધા વગર હાલે નહીં, મને શરીરમાં સરખવામાં આવે જ નહીં. પછી હું માવો ખાઉં ને પછી મને આમ શરીરમાં સ્ફૂર્તિ આવે છે. તો તમે આવું વ્યસન ન કરતા, મારું કહેવાનો એ જ અર્થ હતો. ફેમિલી, તો અત્યારે પહોંચી ગયો છું ઘરે અને જમવામાં શું બનાવ્યું થશું? શું બનાવે અત્યારે?
ખીર.
ખીર બને છે. શાક શેનું મૂક્યું?
રીંગણા.
રીંગણાનું શાક છે અને રોટલા કરવાના હજી બાકી છે.
ભૂખ નથી લાગી તમને કોઈ? ભૂખ નથી લાગી તમને કોઈ?
લાગી છે ને. એની માનો અત્યારે મને પેટમાં કાંઈક થાય છે.
લાગી?
શું કરવું અહીંયા?
શું થાય? હા, હું એકલા એકલા બધા પાણીપુરી ખાવા ભાઈને કહેતા નથી.
ખાવી હોય તો લઈ લે અને બીજી પ્લેટ માર હાટું બનાવતો હોય જા.
તો પૂરી પાણીપુરી વાળો જ વીયો ગયો અત્યારે.
તો માઈન દ્યો.
તો આ તો તું શું ખાય પછી?
માઈન દ્યો, હું તો એને પાણીપુરી વાળાને ખાઈ જઈશ.
અમે તો હજી જમવાનું તો બને છે, ભૂખ લાગી હતી પણ હજી તો બને છે, તો રહેવું તો પડશે ને ભાઈ. પછી ટીવી જોઈ, કુલર બુલર ચાલુ કરી નાખવી. રેડી? હાલો, પવન ખાઈદા રાખ્યો ઘડીક ઠંડો. હમણાંથી કુલર ચાલુ થઈ ગયો એટલે અવાજ નહીં, પાછો બંધ કરી નાખ. હમણાંથી કાંઈ વરસાદ આવતો નથી. તમારે અહીંયા વરસાદ પડે છે કે નહીં એ કહેજો મને. પજા શરૂ થઈ ગયો ને એમ છે
તો પાટલીમાં જ બી ગયો. તમે કોમેન્ટ કરજો કેવું લાગ્યું હશે એને.
તો પૂરી એકલે એકલે ખાવા માંડી અમને. મારે નથી ખબર, બધાને ખબર જ.
ખાવી હોય તો એ બધા આવી છે, કાંઈ કાંઈ હું થોડી ખવડાવું?
કાં
મારા થોડા હાથ છે, મારું મોઢું હોય તો હું ખાઈ લઉં.
બધાને હા હોને પૈસા ખાઈ લેવાના હે. પાણીપુરી તું ખાસ ને મને મોઢામાં પાણી આવે. તાર ભાભી કે એક પૂરી અંબાવજે એમ. એક જ વિધિ કે.
અસ્મિતા ભાભી પાણી હવે પૂરી અંબાવું પણ હું ખાલી અંબીશ, પછી તમે પાછી આપી દેજો હો.
You so much for watching this vlog. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને અમારા હર હર મહાદેવ, જય શ્રી રામ.
હર હર મહાદેવ, જય શ્રી રામ, જય.